ધાબા ઉપરથી આવી જશે વાડીમાં, જોઈ શકો છો. ને હવે થોડાક દિવસમાં આપણે, કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. કપડાં પહેરી લીધા છે. मस्त मजा के धूप आ रहा है, देख लो। अब जा रहा हूँ वाड़ी पे। थोड़ा हिंदी बोल रहा हूँ, नहीं गुजराती ब्लॉग स्टार्ट कर रहा। ફાઇનલી આપણે આ ઘઉં આટો મારો આવ્યા છે, જોઈ શકો છો. હજી ઠાર ભીરો છે, દેખાડું તમને ગાઈસ. જોઈ શકો, ઠાર ભીરો છે હજી. સવારે તો બહુ ઠાર ભીરો હોય. આપણે સવારના પોરમાં બોર ખાવી, જોઈ શકો છો. ફ્રૂટ ખાવીને આમ આપણે સારું રહે. હવે આપણે જઈશું ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. ફાઇનલી અત્યારે વાગી જશે 12 ને હજી આપણે જમવાનું બાકી છે અને હમણાં ઘડી ખમીને વાડીમાં આટો મારવા જવાનું છે. જમીન પછી તમારી સાથે મળું. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. ફાઇનલી જમવામાં આ છે, જોઈ શકો છો. ફુલેવરનું શાક ને રવો છે ને રોટલી છે. ખાઈને મળું હમણાં. અત્યારે ફાઇનલી વાગી જશે 3 ને આપણે આવી જશે વાડીમાં આટો મારો અને 3 કલાક આપણે ઘરે બેઠા હતા. જોઈ શકો છો, અડધે તો આવી જશે વાડીમાં આટો મારી પછી આપણે ઘરે જ આવી. ફાઇનલી આપણે આટો મારી લીધો છે વાડીમાં ને હવે જઈશું ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો, ઘરે મળું. અત્યારે વાગી જશે ફાઇનલી 5 ને આપણે આવી જશે ધાબા ઉપર ને ઘડીક આપણે વ્યૂનો એન્જોય લેવી. જોઈ શકો છો વ્યૂ કેવું છે, મસ્ત મજાનું. ઘડીક એન્જોય લેવી. ધાબા ઉપરથી આવી જશે વાડીમાં, જોઈ શકો છો. ને હવે થોડાક દિવસમાં આપણે જોબમાં વયા જવાના છે, એટલે આપણે બ્લોક એ શૂટ કરશું, એટલે બ્લોક શૂટ કરી એટલે સાઈડમાં બ્લોક શૂટ કરતો જાય ને હવે આપણે જવી છીએ ઘરે, કેમ કે વાડીમાં આટો મારી લીધો છે. ઘડીએ ઘડીએ આવવું પડે એમ છે કે ગાઉ કરી જાય એટલે આવવું પડે એમ છે. જોઈ શકો છો, ઘરે હવે જાઓ. હમણાં 100 વાગી જશે, એન્ડ આપવો પડશે, એન્ડ આપવો પડશે. 100 વાગે છે, 100 નહીં, હા, 6 વાગે કમ્પ્લીટ, 6 વાગે ના એન્ડ આપી દઉં છું, કેમ કે દી હાથમાં મળ્યો છે. જોઈ શકો છો. બ્લોગ સારો લાગે તો કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગ મળીએ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય.